તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે આવ્યા છે સાળંગપુર. તો ચાલો સાળંગપુરના મંદિરના દર્શન કરી લઈએ હનુમાન દાદાના. તો ફાઇનલી મિત્રો, સારંગપુર હનુમાન દાદા જે કષ્ટભંજન દેવ છે ત્યાં આપણે પહોંચી ગયા છે. અને હું ઝાઝા વર્ષ, એટલે લગભગ હું કેટલા સત્યાવીસ વર્ષ પછી આવ્યો છું, તો ઘણું બધું ચેન્જીસ થઈ ગયું છે. આ એમ કે છે કે આ છે ધર્મશાળા, અહીંયાના હોટલ્સ, રૂમ્સ જે કાંઈ અવેલેબલ હોય. આ રે મેડમ. તો મેડમ, કેવું લાગે છે સાળંગપુર આવીને?
બહુ ઘણું સારું લાગ્યું. તો હવે પેલા છે ને, જો આપણે હોટેલમાં રૂમ બુક કરીએ.
હમ ને હું જ્યારે આવ્યો તો અત્યારે કઈ કાંઈ નહોતું. ને અહીંયા જોઈ લો, હનુમાન દાદાની આટલી મોટી પ્રતિમા બનાવી છે અહીંયા.
તો ચાલો પેલા આપણે હોટેલ બુક કરીએ, પછી આપણે મળીએ.
ઠીક છે, ઠીક છે. તો આપણે અહીંયા થોડું ઇન્ક્વાયરી કરી લઈએ. તો રૂમનું ઇન્ક્વાયરી કરીને આવીએ કે રૂમ માટે આપણે ક્યાં ઇન્ક્વાયરી કરવાની છે. તો ફ્રેન્ડ્સ, રૂમ અમને મળી ગયું છે અને હા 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 હા, શું વ્યવસ્થા કરી નાખી છે. જો આ ઉતારો ઉતારા ગ્રહ કે ને આપણે ઉતારવા માટે ઉતારવા માટે આ બધા ગૃહ બનાવ્યા છે. બહુ જોરદાર બનાવ્યા, વ્યવસ્થા ઘણી સારી છે. તો હવે અમે અમારું રૂમ શોધીએ છીએ, જે છે બસો બાર નંબરનું. બસો તેર તો આવ્યું અહીંયા. આહા, જો કેટલું ફાઇન રૂમ છે. જો એસી એકદમ સગવડ કેટલી સરસ છે. ચાર બેડ, એટલે આરામથી છ જણા તમે એડજસ્ટ થઈ જાઓ એક રૂમમાં, એટલી ઘણી સગવડ છે. અને અહીંયાથી ના અહીંયાથી મંદિર નથી દેખાતું. હમ
એક જ લીધું તો સારું.
તો ચાલો હવે આપણે એસી વગેરે ચાલુ કરી દઈએ. મેડમ ક્યાં? તો કેવું લાગ્યું રૂમ? જરા આવીને તમે જોઈ લો અંદર, સરસ છે ને?
એસે ચલાવો જરા.
હમ મિત્રો, અમે નીચે ઉતરી ગયા છે અને જઈએ છે પ્રસાદી લેવા માટે. અને આ બધા જોઈ લો, રોકાવા માટે રૂમ જ છે બધા. જેટલા બી તમને અહીંયા દેખાય છે બધા રોકાવા માટે રૂમ જ છે. આ બી એકદમ જોરદાર નવું બનાવ્યું છે. અને ત્યાં સામે મંદિરની સામે પણ એક બહુ મોટું રોકાવાનું રૂમ બનાવ્યું છે, જેમાં અગિયારસો રૂમ છે. અને હવે આપણે જઈએ છીએ જમવા માટે, પ્રસાદી લેવા માટે, દાદાની પ્રસાદી. તો બહુ જ સરસ લાગ્યું ખરેખર, એટલું મને ગમ્યું ને. તો આ છે દાદાનું મંદિર.
અને મંદિરની સામે જે છે એ બીજું જે અગિયારસો રૂમ બનાવ્યા છે ઉતારો માટે એ છે. તો મિત્રો જોઈ લો, અહીંયા નાના નાના સ્પ્રે શાવર મૂક્યા છે, કેમ કે તાપ ઘણો છે ને, એટલે ઉપરથી એકદમ ઠંડક સ્પ્રે શાવર આવે છે. જોઈ લો, એટલે આમ આપણે તાપ ફીલ ન થાય, આખા એરિયામાં જ એવી રીતના લગાવેલું છે. તો હવે આપણે જઈએ છીએ જમવા માટે. અને આ છે દાદાનું મંદિર. તો મિત્રો આ છે ભોજનાલય કષ્ટભંજન દેવનું, જ્યાં પ્રસાદી આપણે લેવાની છે. અને આ રહ્યું દાદાનું મંદિર ને આ લોકો જોઈ રહ્યા અહીંયા આવે છે. તો જરૂર જ વિઝિટ કરવા જેવી જગ્યા છે ખરેખર. તો ચાલો હવે આપણે જઈએ અને પ્રસાદી ગ્રહણ કરીએ. અને અહીંયા એસ્કેલેટર પણ છે, જે ઓલ્ડ એજ પર્સન હોય એમના માટે એસ્કેલેટર છે અહીંયા. ફિલહાલ અત્યારે તો બંધ છે. તો ચાલો મેડમ. ઓહો, આ પ્રસાદીનું જે સ્થળ છે એ બી કેટલું સરસ છે અને વિશાળ એવું મોટું છે. તો મેડમ કેવું લાગે છે તમને આમ? અત્યારે તો ફિલહાલ કોઈ ગર્દી નથી એટલે લાઈન નથી, આપણે ડાયરેક્ટ જ પ્રસાદાલયમાં આપણે જતા રહીશું. તો ફ્રેન્ડ્સ, આ છે વિશાલ ભોજનાલય. તો ચાલો જોઈ લો, થાળીઓનું રેક, વાટકાઓનો રેક અહીંયા છે. તો ફ્રેન્ડ્સ, પ્રસાદીમાં છે દાળ, શીરો અને રીંગણા બટેકાનું શાક સાથે રોટલી.
વાટી લેના.
ને જોઈ લો, આ બધા બેસી ગયા છે જમવા માટે અને બહુ મોટું પ્રસાદાલય છે. અને ફરીથી મળશે કે નહીં I don't know, પણ હું જઈશ માંગવા માટે, કેમ કે ભૂખ ઘણી લાગી છે. તો ચાલો હવે પ્રસાદી જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, સાંજના વાગી ગયા છે છ અને અમે જોઈ લો હોટલના રૂમમાંથી ફરી આવી અને હનુમાન દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. તો અહીં બુટ ચપ્પલ ઉતારીને હવે દર્શન કરવા માટે જઈએ. જોઈ લો મંદિર ખુલી ગયું છે અહીંયા, મંદિરના દ્વાર, મંદિરનું પરાંગણ ખુલી ગયું છે. અને જોઈ લો, તમને અહીંયાથી બહારથી બી દેખાડી દઉં દર્શન કષ્ટભંજન દાદાના. તો ફ્રેન્ડ્સ, દાદાના દર્શન માટે આવી ગયા. આ હા, તમે દાદાનું મંદિર જોઈ લો, શું નવું મંદિર બનાવ્યું છે, સરસ. આ હા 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 હા.
જય કષ્ટભંજન દેવ, કષ્ટભંજન દેવ કી જય. બહુ ફાઇન મંદિર બનાવ્યું છે દાદાનું. તો મિત્રો, દર્શન એકદમ સારા થઈ ગયા હનુમાન દાદાના. તો જોઈ લો એ હનુમાન દાદાની મૂર્તિ, ઘણી મનમોહક મૂર્તિ છે દાદાની. અને આ જોઈ લો મંદિર, કેટલું ફાઇન એવું મંદિર છે દાદાનું. તો સાળંગપુર દાદાના તો દર્શન તો બહુ જ ફાઇન થયા. હવે આપણે નીકળીએ બહાર, કેમ કે બધા બહાર વેઇટ કરતા હશે. તો જય સાળંગપુર દાદા. તો મિત્રો, બસ આ મંદિરની બહાર જ છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. તો વડતાલ ધામવાલાનું આ મંદિર છે. તો ચાલો આપણે મંદિરના પરિસરમાં હવે એન્ટર કરીએ, કેમ કે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બી બહુ જ સારું છે. અને મેડમ બી ત્યાં એમના વ્લોગની ડિટેલ્સ બધી લે છે, વિડીયોઝ લે છે. તો તમે તો પહેલાં ગેટ જ જોઈ લો, અહીંયા ગેટ કેટલું ફાઇન છે જોઈ લો. આમ રાજમહેલ, રાજ હવેલી કેવું હોય, સેમ એઝ it is છે. તો આ છે વડતાલ ધામવાળાનું સ્વામિનારાયણ મંદિર, ઘનશ્યામ મહારાજનું મંદિર. અને સાથે સાથે મારી સાથે ડોગી બી ચાલે છે. તો મેડમ, તમને મંદિરનો ગેટ કેવો લાગ્યો સ્વામિનારાયણ ભગવાનનો?
ચલો હવે અંદર દર્શન કરીએ.
તો ચાલો દર્શન કરીએ અંદર. તો જોઈ લો, આ અંદરનો નજારો છે. હું થોડું તમને આમ ઝૂમિંગ કરીને બતાવી દઉં. અને અહીંયા આ મેઇન મંદિર અહીંયા સ્વામિનારાયણ ભગવાનનું. તો આ ગાર્ડન જોઈ લો, ગાર્ડન કેટલું ખૂબસૂરત એવું સજાયું છે મિત્રો. સહજાનંદ સ્વામી મહારાજ કી જય. અને ગિલેરી જોઈ લે અહીંયા કેવી કૂદકા મારે છે. તો ચાલો આપણે મંદિરના અંદર દર્શન કરી આવીએ. પહેલાં આપણે અહીંયા જઈએ, પછી પછી આપણી પાછળ જે મંદિર છે ત્યાં દર્શન કરી આવશું. તો ફ્રેન્ડ્સ, આ છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર.
જય સદાનંદ સ્વામી મહારાજ કી જય, ઘનશ્યામ મહારાજ કી જય સ્વામી. મિત્રો, સાંજ પડી ગઈ અને વાતાવરણ ઠંડક થઈ ગયું અને હનુમાન દાદાની આરતી પણ થઈ ગઈ અને જોઈ લો કેવું આમ ગોલ્ડન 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 લાગે છે.
બહુ મસ્ત લાગે છે. અને ફોટો, વિડીયો, સેલ્ફી એટલું.
અને અમારો ફોટો સેશન પણ થઈ ગયો અહીંયા, જે જે બધું જે કરવાનું હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું,
હા, મસ્ત. અને વસ્તી એટલી લાગે આમ છે ને, આમ આમ લાગે કે મંદિર એકદમ ભરાઈ ગયું છે.
ભરાઈ ગયું છે પ્રાંગણ, એટલું ભરાઈ ગયું છે મંદિરનું,
પણ કેટલી બી વસ્તી આવે ને ફ્રેન્ડ્સ, તો જગ્યા કે ને કે સમાઈ જાય.
સમાઈ જાય એટલી પબ્લિક આવે તોય સમાઈ જાય.
હા, પબ્લિક આવે ને તો સમાઈ જાય, એટલે બાપાના દર્શન બધાના થાય.
એટલે એટલી ઘણી બધી એવી વ્યવસ્થા કરીને રાખી છે સાળંગપુર હનુમાન દાદાની ત્યાં.
હમ
અને મને મને તો ચાન્સ મળશે ને તો હું ફરીવાર વિઝિટ કરીશ, દર્શને આવીશ હનુમાન દાદાના ઠંડીની સિઝનમાં,
અને એટલું લાઇટિંગ ને બધું એટલું મસ્ત છે. પણ હવે ઠંડીની સિઝનમાં ફ્રેન્ડ્સ આવે, ગરમીમાં તો આપણે થોડું, કેમ કે હવા થોડી અત્યારે છે ને આમ ગરમ ગરમ આવે.
કે ગરમીમાં લૂ જેવી હવા નીકળે આમ.
હા,
તો ચાલો હવે આપણે રૂમની તરફ જઈએ. તો મિત્રો, રાતના વાગી ગયા છે સાડા આઠ અને ફરી અમે એકવાર આવ્યા છે પ્રસાદી ગ્રહણ કરવા માટે દાદાની, કેમ કે આરતી થયા પછી તરત જ પ્રસાદી સ્ટાર્ટ થઈ જાય છે. તો જોઈ લો આ રહ્યું. અને આ છે વડતાલ ધામ ધાર્મિક સ્ટોર છે, એટલે અહીંયાથી તમને કંઈ ખરીદી બરીદી કરવું હોય ને તો એ તમે ખરીદી કરી શકો છો એમ. તો આ છે વડતાલ ધામ ધાર્મિક સ્ટોર. તો ચાલો હવે આપણે જમવા જઈએ. અને જોઈ લો ત્યાં એસ્કેલેટર ચાલુ થઈ ગયા છે, તો એસ્કેલેટર બી છે, જોઈ લો સરસ મજાના. તો ચાલો ભોજનાલયમાં આપણે એન્ટર કરીએ. ખરેખર આમ રાતનો નજારો તમે જોઈ લો, કેટલો મનમોહક અને સુંદર એવો નજારો છે. અને આ છે અહીંયા પ્રાંગણમાં હનુમાન દાદાનું મંદિર. તો આપણે મંદિરનું બી આપણે લાંબેથી વિડીયો લઈશું. તો પહેલાં આપણે ભોજનાલયમાં પ્રસાદી ગ્રહણ કરી. તો મિત્રો, હનુમાનજીના મંદિરની સામે જ આ બીજું એક મંદિર છે, તો આપણે અહીંયા પણ વિઝિટ કરી લઈએ. અને જોઈ લો ઝુમર, જોઈ લો કેટલું ફાઇન ઝુમર છે. અને આ છે ઘનશ્યામ મહારાજની પ્રતિમા મૂર્તિ, ફોટો છે. એટલે હવેલી ટાઈપ મંદિર છે. આપણે જૂની ને જૂનવાણી હવેલી હોય ને એવી રીતના છે, સરસ મજાની. તો કેવું લાગે આમ હવેલી જોઈને?
સારું લાગે. આ બધું પહેલી વાર જોઈએ આ બધું તો.
હા, હમ તો મિત્રો, રાતનો નજારો જોઈ લો હનુમાન દાદાના મંદિરનો, એકદમ ગોલ્ડન ગોલ્ડન લાગે છે. અને આજે છે સામે એ ભોજનાલય છે, પ્રસાદીનું ગ્રહ. અને અમે જે રોકાણા છે એ આ છે હોટલ, એટલે ઉતાર ગ્રહ એમ ઉતાર, આપણે ઉતાર્યા લઈએ ને એક રાત રોકાય એ. અને સામે હનુમાન દાદાની જોઈ લો, લગભગ પચાસથી સાઠ ફૂટ મોટી પ્રતિમા છે. કેટલી ફાઇન સરસ લાગે છે. ને ત્યાં લખેલું છે કિંગ ઓફ સાળંગપુર. તો મિત્રો, આજનો વિડીયો એટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. અત્યાર સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.